નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ગિલોડીની વાડીની અંદર. એક જોરદાર રિઝલ્ટ મળેલું છે, એનું રિવ્યૂ લેવા માટે આપણે આવી ગયા છે, બરાબર છે? તો તમે પણ ગિલોડીની ખેતી કરતા હોય તો અચૂક આ વિડીયો પૂરો જોજો, કેમ કે આની અંદર જે ટ્રીટમેન્ટ આપણે કરેલી છે એ ટ્રીટમેન્ટનું જોરદાર રિઝલ્ટ મળેલું છે. અને હું તમને આજે એવી ટ્રીટમેન્ટ બતાવવાનો છું જેથી તમારી ગલોડીનો વિકાસ એ જલ્દી થશે, ઉત્પાદન એ વધુ મળશે, બધી જ રીતના તમને ફાયદાકારક રહેશે, બરાબર છે? તો આની અંદર જે વાત કરીએ કે ગિલોડી રોપીએ આપણે, બરાબર, રોપણી પછી ગિલોડી પીળી પડી જતી હોય છે, બરાબર, વિકાસ સારો થતો નથી. તો આજે બધા પ્રોબ્લેમનું તમને સોલ્યુશન આ વિડીયોની અંદર મળવાનું છે, તો વિડીયો પૂરો જોજો, બરાબર, થોડો પણ સ્કીપ કરવાનો નથી. આ ખેડૂત મિત્ર આપણે પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે, એમને જોરદાર રિઝલ્ટ મળેલું છે. આ વાડી તમે જોવો છો, જોઈ રહ્યા છો, એ વાડી કેટલા દિવસની છે, કેટલો સમય થયો છે, શું ટ્રીટમેન્ટ કર્યું છે અને હાલમાં કેટલું ઉત્પાદન મળે છે એ બધું તમને પૂરી માહિતી એ આપશે, બરાબર છે? તો વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય અને ચેનલ ઉપર નવા હોય તો આપણે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક વિડીયોના અપડેટ તમને મળતા રહેશે. પહેલાં પહેલું તો તમને રિઝલ્ટ બતાવીશું કે આ રિઝલ્ટ કેવું હોય છે. આ બાજુ આવવા દેજો કેમેરો. જો આ ગિલોડાનો લાગ તમે જુઓ, એનો કલર, ક્વોલિટી, શાઇનિંગ તમે જોઈ શકો છો, બરાબર છે? દરેક છોડ તમે આ Giloda જુઓ, તમે કલર એનો જુઓ, ગ્રીનરી તમે જુઓ, જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર છે? જો સુપર કલર, ક્વોલિટી, શાઇનિંગ, ફ્લાવરિંગમાં જોરદાર છે. વિકાસ તમે જોઈ શકો છો, ઉપરથી પણ તમને બતાવી દઉં. આ વિકાસ તમે જુઓ એનો, નવી નવી ફૂટ પણ જોરદાર છે, બરાબર છે? જો ચારે બાજુથી સુપર કલર, ક્વોલિટી, શાઇનિંગમાં જોરદાર છે, બરાબર. જો ગિલોડાનો લાગ પણ તમે જોઈ શકો છો, ફ્લાવરિંગમાં, વિકાસમાં, કલર, ક્વોલિટી, ફૂટ જુઓ તમે, નીચેથી પણ તમે ફૂટ જોઈ શકો છો. જો આ ફૂટ કેટલી બધી લાગેલી છે, બરાબર છે? કલર એનો જુઓ, આ નવી નવી ફૂટ ઉપરથી પણ તમને બતાવું છું, બરાબર. જો આ ગિલોડાનો લાગ એકદમ અફલાતૂન રિઝલ્ટ મળેલું છે આપણા ખેડૂત મિત્રને. એમને શું ટ્રીટમેન્ટ કર્યું છે આપણે તમને પૂરી માહિતી આજે મળવાની છે, બરાબર. જો આ તમે ફ્લાવરિંગ એનું જુઓ, વિકાસ તમે જુઓ, આ ગિલોડાનો લાગ તમે જુઓ, પાંડે પાંડે Giloda લાગેલા છે, બરાબર. જો સુપર રિઝલ્ટ કહેવાય છે એને, મેજિક ટ્રીટમેન્ટ આજે તમને જાણવાની મળવાની છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો, બરાબર. જો ખેડૂત મિત્રોને અમુકને વિકાસ થતો નથી, ફ્લાવરિંગ નથી થતું, વિકાસ નહીં થતો, ગિલોડી પીળી પડી જાય છે, બરાબર. તો એના માટે શું કરવું આજે પૂરી માહિતી તમને મળવાની છે. આખી વાડીની અંદર તમે જોઈ શકો છો, નીચેથી પણ ફૂટ તમે જોઈ શકો છો. અત્યારના સમયમાં જે ચોમાસામાં કહીએ કે નીચેથી ફૂટ ના પકડાય, પણ આ તમે વાડીની અંદર જોઈ શકો છો, આપણી દવાનું ટ્રીટમેન્ટ થયા પછી આ દરેક છોડની નવી નવી ફૂટ પણ તમે જોઈ શકો છો. એક છોડે નહીં, તમે દરેક છોડમાં જોઈ શકો છો. જો દરેક છોડે ફૂટ જુઓ તમે, એનો વિકાસ જુઓ, નીચેથી જે ફૂટ પકડે છે એ ફૂટ તમે જુઓ, જોરદાર જો, બરાબર છે. આખી વાડીની અંદર સુપર અફલાતુન રિઝલ્ટ મળેલું છે. તો ચાલો આપણે ખેડૂત મિત્ર સાથે જ વાત કરીએ, બરાબર, એમને શું ટ્રીટમેન્ટ કર્યું છે અને એમને શું લાભ થયો છે એ બધું તમને જાણવાનું મળશે, બરાબર છે. તો ખેડૂત મિત્ર સાથે ડાયરેક્ટલી આપણે વાત કરીશું. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. રાજેશભાઈ ચિમનભાઈ પડિયાર, માનપુરા.
રાજેશભાઈ ચિમનભાઈ પડિયાર. ગામ કયું લાગે?
માનપુરા, આંકલાવ, જિલ્લો આણંદ.
માનપુરા ગામ, તાલુકો? તાલુકો આંકલાવ અને જિલ્લો? બરાબર. તો રાજુભાઈ, આ તમે વાડી બનાવી છે, બરાબર, ગીલોડી, એ તમારે કેટલા વીઘામાં છે? આ
આ અડધો વીઘા જેવું છે,
અડધું વીઘું છે. અને કેટલા છોડ છે?
લગભગ 266 જેવા છે.
266 એમને છોડ બનાવ્યા છે, અડધું વીઘું છે, બરાબર. આ ગીલોડી તમે જે બનાવી છે, બરાબર, આટલો જોરદાર વિકાસ છે, આટલું ફ્લાવરિંગ છે, આટલું Giloda જોરદાર લાગેલા છે, તો આની અંદર તમે શું ટ્રીટમેન્ટ એવી કરી કે આટલું જોરદાર રિઝલ્ટ મળેલું છે?
આ દવા સાહેબ યુઝ કરેલી.
બરાબર છે. આ દવાનો એમને યુઝ કરેલો.
આ દવા
પહેલાંમાં પહેલું આપણે એમની પાસેથી જાણી લઈએ કે આ કેટલા સમયની વાડી છે, બરાબર. ઘણા ખેડૂત મિત્રોને વાડી 3-3, 4-4, 5-5 મહિનાની થાય છે, તોય છતાં એમને વિકાસમાં કે ફ્લાવરિંગમાં, ઉત્પાદનમાં વધારો નહીં થયો, વિકાસ નથી બરાબર થતો, બરાબર છે. ગીલોડીની વાડી પીળી પડી જતી હોય છે. તો આ વાડી તમે જે બનાવી છે કેટલો સમય થયો?
60, 62 દિવસ જેવું થયું છે.
60થી 62 દિવસની વાડી છે. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, ખેડૂતના મુખેથી તમે સાંભળી રહ્યા છો, બરાબર છે. 60થી 62 દિવસની વાડી એટલે 2 મહિના, બરાબર. 2 મહિનાની આ વાડી તમે જુઓ, લગભગ તમને 3થી 4 મહિનાની વાડી હોય ને એવું લાગતું હશે, બરાબર. આ એટલી જોરદાર વિકાસ એમનો થયો છે આ દવા વાપર્યા પછી, બરાબર. તો એમણે જે દવા વાપરી છે એમનું તમને હું માહિતી આપી દઉં. આ છે આપણે સોઇલ હેલ્થ પાવર અને આ છે ભૂમિ પરિવર્તન. રોપણી પછી કેટલા વખત આ વાપરી?
2 થી 3 બોટલ વાપરી અમે.
2થી 3 વખત વાપરી. એટલે બીજી આવી 2 બોટલ પહેલાં એમને વાપરી, એટલે 2થી 3 વખત વાપરી આટલી વાડીની અંદર, બરાબર.
વાપરી.
આ બીજી એમને મંગાવી છે, પેક આપણે લઈને જ આવ્યા છે. આ બીજી વખત એમને ડ્રિન્ચિંગ કરવાનું છે, બરાબર. આના ફાયદો કહું કે આ ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતરને આ તમારે બેક્ટેરિયા મળી રહે આ બંનેમાંથી. જે તમે રોપણી પછી આ 10થી 15 દિવસે આનું ટ્રીટમેન્ટ ચાલુ કરી દો, બરાબર, તો જોરદાર રિઝલ્ટ મળે. અને આની અંદર આપણે છે ને એવું મેજિક ટ્રીટમેન્ટ કરાવીએ છીએ ગીલોડી રોપણી પછી, એ તમે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો, બરાબર. આનો ફાયદો હું તમને કહું તો ગીલોડી પીળી પડતી અટકે, તમારો વિકાસ જોરદાર થાય, બરાબર, ખાતરનું કામ કરે. આ તમારું humic, amino acid, fulvic, seaweed, zinc, boron, potassium, magnesium બધું જ મળી રહે આની અંદર. અને તમારા તંતુમય મૂળિયાની સંખ્યામાં વધારો કરે, સંપૂર્ણ પાકનો વિકાસ કરે, જમીન ફળદ્રુપ બનાવે, ક્ષારનું પ્રમાણ ઘટાડે.
આ તમે વાપરો એટલે તમારું 20થી 25% ઉત્પાદનમાં વધારો કરી આલે. અને ફૂટ તમે મેં બતાવીને કે દરેક છોડની અંદર જોરદાર સુપર ફૂટ પકડેલી છે, બરાબર? ઉપરથી પણ તમે ફૂટ બતાવી, એ આ દવાનો પાવર છે, બરાબર છે? 20થી 25% તમારું ઉત્પાદનમાં વધારો તો થાય, પ્લસ તમે જે બીજું ખાતર તમે વાપરો એની અંદર 50%નો ઘટાડો કરી આલે, બરાબર? તો આ છે પાવર આપણી દવાનો. તો રાજુભાઈ, આ 2 મહિનાની વાડી છે, બરાબર? તો આની અંદર અત્યારે ઉત્પાદન તમારે કેવું લાગે? ઉત્પાદન કેટલું ચાલુ છે?
આ દાળ જબલું જેવું ચાલુ થઈ ગયું.
1.5 જબલું, 1થી 1.5 જબલું એમને ઉત્પાદન ચાલુ થઈ ગયું. અને Giloda કેટલી વખત તોડ્યા તમે?
હા, 3થી 4 વખત તોડ્યા.
આ 2 મહિનાની અંદર 3થી 4 વખત એમને Giloda તોડી લીધો છે, બરાબર? આ પછી વખત એમને બતાવો કે ગિલોડાનો લાગ તમે ખાલી જુઓ, સુપર રિઝલ્ટ મળેલું છે, બરાબર? તો ખેડૂત મિત્રો, તમે પણ ગિલોડીની ખેતી કરતા હોય, તમારે વિકાસ ના થતો હોય, બરાબર છે, નવી ગલોડી હોય, જૂની ગલોડી હોય, કોઈ પણ ગલોડી હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો. મારો સંપર્ક નંબર છે 8140292309. આ નંબર ઉપર કોલ કરી વધુ માહિતી પણ તમે મેળવી શકો છો, બરાબર છે? જૂની ગલોડી, નવી ગલોડી, કોઈ પણ ગલોડીની અંદર તમારું ઉત્પાદન ના મળતું હોય, વિકાસ ના થતો હોય, ગિલોડી પીળી પડી જતી હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અચૂકથી મારો સંપર્ક કરજો, તમને જોરદાર રિઝલ્ટ તમને મેળવી આપીશું, બરાબર? તો રાજુભાઈ, આ દવા તમે વાપરી, બરાબર, એની અંદર તમને શું લાભ થયો?
લાભ થયો ને, ઘણો બધો લાભ થયો. પીરી પડતી હતી મારે.
બરાબર. હા, ગયા વર્ષે જે તમે ગિલોડી બનાવી હતી, બરાબર, એના કરતાં અનફર કેવું લાગે તમને?
હમ. ના, એના ટકા 100% રિઝલ્ટ સારું મળ્યું.
100% રિઝલ્ટ, બરાબર. આ તમને આટલું 100% રિઝલ્ટ મળ્યું, બરાબર. આજુબાજુના જે ખેડૂત મિત્રો ખેતી કરે ગિલોડીની, એમને તમે શું સંદેશો આપવા માગો?
હું તો આજ કહું છું કે આ દવા વાપરજો બધાએ. આ ભૂમિ પરિવર્તન Soil health power.
ભૂમિ પરિવર્તન સોઇલ હેલ્થ પાવર. જો એમનું કહેવું એવું છે કે આજુબાજુના ખેડૂતો ગમે તે ખેતી તમે કરતા હોય, બરાબર, ગિલોડીની અંદર વિકાસ ના થતો હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આ દવા તમે અચૂકથી એક વખત તો એનું ટ્રીટમેન્ટ કરી જોજો, એક વખત અખાતરો કરી જોજો, એનું રિઝલ્ટ શું છે, પાવરફુલ રિઝલ્ટ મળે છે, બરાબર છે.
હા,
ખેડૂત મિત્રનું એવું કહેવું છે. પછીથી એક વાર બતાવી દીધું, આખી વાડીની અંદર તમે રિઝલ્ટ જોઈ શકો છો, જો સુપર રિઝલ્ટ છે, બરાબર. તો મિત્રો, તમારે ગિલોડીની અંદર કોઈપણ સમસ્યા હોય, કોઈપણ પ્રોબ્લેમ હોય, અચૂકથી મારો સંપર્ક કરી શકો છો, બરાબર છે. બેફિકરથી ફોન કરજો આપણો, તમને જોરદાર યોગ્ય ટ્રીટમેન્ટ, યોગ્ય સલાહથી યોગ્ય ટ્રીટમેન્ટ કરાવીશું, બરાબર. અને ઓછા ખર્ચે તમને બમ્પર ઉત્પાદન પણ મેળવી આપીશું, બરાબર. જુઓ તમે ચારે બાજુથી તમે જોઈ શકો છો, સુપર રિઝલ્ટ છે, અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. અને જે ટ્રીટમેન્ટ આપણે છે ને સ્ટેપ બાય સ્ટેપ ટ્રીટમેન્ટ કરાવતા રહીએ છીએ વાડીની અંદર, બરાબર છે. તો તમારે પણ મારી સલાહ મુજબ સ્ટેપ બાય સ્ટેપ ટ્રીટમેન્ટ કરવાનું રહેશે. આ દવા તો વાપરવાની જ છે, પણ સાથે સાથે આપણે જે બીજી ટ્રીટમેન્ટ કરાવીએ છીએ એ પણ ટ્રીટમેન્ટ તમારે ચાલુમાં કરતું રહેવું પડે. તો અચૂકથી મારો સંપર્ક કરજો. તો okay, thank you so much, તમે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ ધન્યવાદ.
thank you sir. નમસ્તે, thank you.
જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.